સવાર સવારમાં મિત્રો આવી ગયા છે. વાળ હારે બધું મળે તો કપસી ઉતરે છે, માતાજીનું મંદિર બને છે અમારે ત્યાં. તો ટ્રેક્ટરે પણ ફસાઈ ગયું છે, હાઇડ્રોલિન થતું નથી. આપણે એમને ઉતારી નાખ્યું પાવડે પાવડે. કોપીને ભરવાનો છે, કોપીને ભરી નાખ્યું. કોપીને પત્ર ઉખાડેલા છે, પત્ર ઉખડતો નહીં, ભારે વરસાદના કારણે અડધું બોળાઈ ગયું છે. તે પત્ર અંદર પી ગયા, વળી કોરું મોર જમીન ખોદીને કાઢવું પડશે. તો આપણે એક ફોન લાવ્યો તો બતાવું તમને. તો આપણે આ ફોન લાવ્યો છે વાતો કરવા માટે મારા મિત્રો સાથે. કેવો લાગ્યો તમને ફોન? તો વધારે કિંમત નહીં, 1250નો લાવ્યો જ છે મિત્રો. આપણે બહાર નીકળીએ તો આપણે જરા વાવ. તો મિત્રો વાવમાં તો પાણીનો માહોલ અલગ છે, તમે જુઓ તો ખરા. પાણી છે કે કઈ વાત છે. કેનાલનું પાણી લગભગ કેનાલ ફાટી ગઈ છે. વરસાદનું પાણી અને કેનાલનું પાણી બંનેનું ભેગું. હજુ પાણી ચાલુ છે, દેથળી હમું જાય છે. તમે લાઈવ વીડિયો જુઓ, એવો રિસ્કા અંદર આખા ટાયર પહેરી ગયા. ખૂબ પાણી આવ્યું છે, ખૂબ પાણીનો પારો વધી ગયો છે. તો આપણે વળતો એક તમને વીડિયો બતાવું પાણીનો માહોલ કેટલા સુધી પડ્યું પાણી. જુઓ તમે, આ જોઈ લો પાણી કેટલા હદું પડી રહ્યું. ઓલો સકડો પડ્યો છે, લગભગ પાણીનો પારો વધ્યો એમ લાગે છે. તે આપણે રિસ્કા કંઈક કરીને કાઢવી છે. તો જય માતાજી, રક્ષા કર દે. પેલા ગેરમાં લઈને રિસ્કા દબાવી છે, નીકળી તો જાય છે. પાણી થોડુંક વધ્યું તો પાણી પણ જુઓ એકદમ ચોખ્ખું છે, કેનાલનું પાણી છે, કેનાલ ફાટી છે, વિકાસ સારો છે. તો જોઈ લો કેટલું પાણી છે. આ જુઓ મિત્રો, ટાયર રિસ્કાના આખા અંદર પહેરી ગયા. તમે લાઈવમાં દેખો. તો મિત્ર હારે મુલાકાત કરો.
લાવી જેટલા.
ખાસા બધા લાગે, લાખ ઉપર લાગે.
લાખ ઉપર?
હોવો.
500 ના લાખ ઉપર?
હા, 500 ના લાખ ઉપર.
અને ચો ભરે?
લે હેડ બતાવો.
પણ આપણે બધાને ભરાઈ નાખવા, કેટલા છે એટલા.
હે હે હે.